જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પનીર ભુર્જી. પનીર ભુર્જી બનાવવા માટે મેં એક ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, અઢીસો ગ્રામ જેટલું પનીર ક્રશ કરેલું લીધું છે, ઝીણા સમારેલા એક ટામેટું લીધું છે, બે લીલા મરચાં ઝીણા સમારેલા લીધા છે, ચાર પાંચ લસણની કરી લીધી છે. આપણે પેનને પેનમાં પેન મૂકીશું અને પેનમાં બે ચમચા તેલ એડ કરી પેનને તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં ડુંગળી એડ કરી લઈશું અને સાંતરીશું. આપણી ડુંગળી સંતરાઈ ગઈ છે. હવે એમાં લીલા મરચાં અને લસણ એડ કરી લઈશું અને લીલું લીલા મરચાં અને લસણને મિક્સ કરી લઈશું. લીલા મરચાં સંતરાઈ ગયું છે, હવે ટામેટાં એડ કરી લઈશું. પાંચ મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. સુહાના પનીર ભુર્જી મિક્સ મસાલા એડ કરી લઈશું. પનીર ભુર્જી મસાલો આપણે મિક્સ કરી લઈશું અને મસાલાને પાંચ મિનિટ સુધી કૂક થવા દઈશું. આપણું મિશ્રણ કરેલું મસાલો તૈયાર થઈ ગયો છે. એમાં આપણે પનીર એડ કરી લઈશું. એ પનીરને પાંચ મિનિટ સુધી કૂક કરી લઈશું. આપણો પનીર મસાલો, પનીર ભુર્જી મિક્સ મસાલા આપણા તૈયાર થઈ ગયા છે. એમાં આપણે ધાણા એડ કરી લઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા વિડીયોની નવી નવી નોટિફિકેશન તમને મળતી રહેશે.